આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું આપ સૌનું સ્વાગત છે. મારી સાથે અમારા મહામંત્રી હેડક્વાર્ટર સાગરભાઈ રબારી પણ છે. મિત્રો, નરેન્દ્ર મોદી સરકારે ખેડૂત વિરોધી બહુ મોટો નિર્ણય લીધો છે, જે દરેક ખેડૂતો સુધી પહોંચવું ખૂબ જરૂરી છે. તમે જુઓ કે ખેડૂતો સતત દેવાના ડુંગરમાં ડૂબાઈ ડૂબાઈ રહ્યા છે. ભારતના અંદાજે સોળ કરોડ ખેડૂતો અને ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને સીધી અસર કરતો આ નિર્ણય છે. ખેડૂતોએ ભરપૂર મત આપ્યા છે ભાજપને. ખેડૂતો એવી આશા રાખતા હતા કે નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બનશે ત્યારે એમના ભાવ ઉચકાશે, એમની નીતિઓ એ વાત કરતા હતા એવી કરશે, પણ ઉલટું કર્યું નરેન્દ્રભાઈએ. મિત્રો, નરેન્દ્ર મોદીજીએ અમેરિકાના અને ટ્રમ્પના દબાવમાં આવીને ગુજરાત અને ભારતના કપાસ ઉગાવતા ખેડૂતો બરબાદ થઈ જાય એવો નિર્ણય લીધો છે. અમેરિકામાંથી કપાસની આયાત કોટનની થઈ રહી છે, એના ઉપર જે ઇમ્પોર્ટ ડ્યુટી હતી એ અમેરિકાના દબાણ વશ આવીને ભારત સરકાર, નરેન્દ્ર મોદી સરકારે એ ઇમ્પોર્ટ ડ્યુટીને સેસ મળીને તેર ટકાની આસપાસ હતું એ ઝીરો કરી નાખ્યું છે, ફ્રી કરી નાખ્યું છે. આનાથી ગુજરાતમાં કપાસ પકવતા ખેડૂતો બરબાદ થઈ જશે, ખેડૂતોને ભાવ નહીં મળે, કારણ કે અમેરિકામાંથી જે કપાસ આવે છે એટલું સસ્તું કપાસ આવશે. કેટલાક મેં સાંભળ્યું છે કે કોટન ઇન્ડસ્ટ્રીઝ કોઈ ભાજપના નેતાઓની છે ને ફાયદો કરાવવા માટે બની શકે કે નરેન્દ્ર મોદી સરકારે નિર્ણયો કર્યા હોય, પણ એનાથી લાખો ખેડૂતો બરબાદ થઈ જશે. તમને યાદ અપાવડાવું કે બે હજાર ચૌદમાં જ્યારે નરેન્દ્ર મોદીની સરકાર બની નહીં હતી ત્યારે કપાસના પ્રતિ વીસ કિલો એટલે કે પ્રતિ એક મણ ભાવ પંદરસો રૂપિયાની આસપાસ હતા. એ સમયે પંદરસો રૂપિયા ભાવ હતું ત્યારે ખાતરનો ભાવ ઓછો હતો, યુરિયા, ડીએપી, ડીઝલના ભાવ ઓછા હતા, ટ્રેક્ટરનો ખર્ચ ઓછો હતો, મજૂરીઓ ઓછી હતી. અત્યારે અગિયાર વર્ષના નરેન્દ્ર મોદીના શાસન બાદ ભાજપ અને નરેન્દ્ર મોદી કઈ રીતે ખેડૂત વિરોધી માનસિકતા ધરાવે છે એ છતી થઈ છે. અગિયાર વર્ષ બાદ અત્યારે કપાસના ભાવ તેરસો રૂપિયાની આસપાસ છે. તેરસો મોસમ આવે ત્યારે મળતા નથી, સિઝનમાં જ્યારે કપાસ આવે ત્યારે તો ભાવ હજાર અગિયારસો થઈ જવાય છે, થઈ જવાના છે. તો સમજો તમે કે જંતુનાશક દવાના ભાવ વધી ગયા, ડીએપી ખાતર મોંઘું કરી નાખ્યું નરેન્દ્ર મોદીજીએ, યુરિયા ખાતર મોંઘું કરી નાખ્યું, યુરિયા ખાતર સાતર નેનો આપે છે, એમએસપી ઉપર કપાસની ખરીદી નથી કરતા, અને એનાથી પણ નબળી માનસિકતા જુઓ તમે કે કપાસ ઓક્ટોબરની આસપાસ શરૂ થવાનો છે ગુજરાતને ખાસ કરીને ભારતમાં. ઈ ખેડૂતોના કપાસ વાવી દીધો છે, એ આશાએ વાવી દીધો છે, કમસે કમ ચૌદસો પંદરસો રૂપિયા તો ભાવ રહે. પણ આ કપાસ આવે એ પહેલા જ અમેરિકામાંથી ઢગલાબંધ કપાસ આવી જશે ભારતમાં અને ગુજરાત અને ભારતના ખેડૂતો બરબાદ થઈ જશે. મોટા ભાગે આ નિર્ણયો આવા ક્યારેય સરકારો આટલી જલ્દી લેતી નથી હોતી. તમે જો ડુંગળીમાં પણ આવા જ નિર્ણયો લેતા હતા. જ્યારે ડુંગળી ખેડૂતના ઘરમાં આવવાની દસ દિવસની વાર હોય ત્યારે નિકાસ ઉપર નરેન્દ્ર મોદી પ્રતિબંધ મૂકી દે, એટલે બે રૂપિયા કિલો ડુંગળી વેચવી પડે. એટલે તમામ બાજુથી ખેડૂતો લૂંટાઈ રહ્યા છે. નરેન્દ્ર મોદીજીને ખબર છે કે તમામ જિલ્લાઓમાં ભાજપના જ્ઞાતિના આગેવાનો છે, એ ખેડૂતોને પોતાના જ્ઞાતિના આગેવાનો થ્રુ મત અપાવડાવી દે છે. ખેડૂતોને ભાવ ન મળે, ખેડૂતોને દેવા માફી ન મળે, ખેડૂતોને જમીન માપણીમાં કૌભાંડો થાય, ખેડૂતોને એપીએમસીમાં લૂંટ ચલાવે, ખેડૂતોને ચારે બાજુથી ટેકાના ભાવમાં પણ લૂંટ ચલાવે, મગફળી કૌભાંડ કરે. ત્યારે આટલું પૂરતું ન હોય, ખેડૂતોને ખાત્મો કરવા માટે ખેડૂતો જમીન વેચીને ઉદ્યોગપતિને સોંપી દે એટલા માટે નરેન્દ્ર મોદી સરકારે જે આ નિર્ણય લીધો છે એનો આમ આદમી પાર્ટી સડકથી લઈને વિધાનસભા સુધી વિરોધ કરશે. આ નિર્ણયનો અમે વિધાનસભામાં પણ અવાજ ઉઠાવીશું. આ કપાસ ઉપર જે ઇમ્પોર્ટ ડ્યુટી ખત્મ કરીને અમેરિકાના દબાવ નરેન્દ્ર મોદી જે નિર્ણય લીધો છે ખેડૂત વિરોધી, એના વિરોધમાં અમે આગામી બે થી ત્રણ દિવસમાં તમામ જિલ્લાઓમાં અમારી કિસાન વિંગ છે એ આવેદનપત્ર પણ સોંપશે અને આવેદનપત્ર આપવા બાદ પણ આ સરકાર નહીં જાગે તો આગામી સમયમાં અમે જિલ્લા વાઇઝ મહાસંમેલનો, ખેડૂત જાગૃતિ અભિયાન શરૂ કરીશું. આ પહેલા પણ અમે તમામ ખેડૂત જે મંચ છે ખેડૂતો માટે લડી રહ્યા છે આગેવાનો, તમામ તમામને અમે આવકારીએ છીએ કે આવો સાથે મળી અને ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ, ખેડૂતો માટે આંદોલનો કરીએ અને નરેન્દ્ર મોદી અને ભાજપની જે ખેડૂત વિરોધી નીતિ છે એને ખુલ્લી પાડીએ. મારી વિનંતી છે, જે લોકોએ ભાજપને મત આપ્યા છે, જે ખેડૂતોએ ગામડાઓમાં એમના જ્ઞાતિ જાતિના આગેવાનોને, એમને મારી વિનંતી છે કે તમે તમારા ધારાસભ્ય ભાજપનો છે, તમારી જ્ઞાતિનો મંત્રી ભાજપના છે, સાંસદ સભ્યો ભાજપના છે, મુખ્યમંત્રી ભાજપના છે, એમને ફોન કરો અને એમને કહો કે તાત્કાલિક ધોરણે આ અમેરિકાના જે ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરી છે નિર્ણય પાછો લેવામાં આવે. તમામ મારા જ્ઞાતિના આગેવાનોને વિનંતી છે, ધર્મના આગેવાનોને વિનંતી છે, ખેડૂત વિરોધી નીતિ છે ખેડૂતોને પણ મારી વિનંતી છે કે તમે તમારા ભાજપના નેતાઓને ફોન કરી અને દબાવ કરો કે નહીં તો તમને અમે ઘૂસવા નહીં દઈએ અમારા ગામોમાં. હવે ખેડૂતો એક થઈ રહ્યા છે, ખેડૂતો જાગૃત થઈ રહ્યા છે. તમે ખેડૂતોને સમાજમાં વહેંચી દીધા છે અને એટલા માટે ખેડૂત અત્યારે પાયમાલ થઈ ગયો છે, દેવાના ડુંગરમાં ડૂબી રહ્યો છે. હમણાં હમણાં એક રિપોર્ટ આવ્યો છે સવા લાખ કરોડનો ગુજરાતના ખેડૂતો ઉપર કરજો થઈ ગયો છે અને ચારે બાજુથી હજુ ખેડૂતો કરજામાં છે. ખેડૂતોના દીકરાઓને ભણવાની ફી નથી, ઘરેણા મૂકીને ફી ભરવી પડે છે પત્નીના. આ સ્થિતિ જ્યારે આવી ગઈ છે ત્યારે આ મામલે અમે આંદોલન કરવાના છીએ.